1200 રૂપિયાના ડબ્બા પર બ્રાન્ડેડના સ્ટીકર ચોંટાડી 1800માં ભેળસેળિયું તેલ વેચાતું.
લિંબાયતની બે દુકાનો પર કંપનીના સ્ટાફે ગ્રાહક બની રેકેટ પકડ્યું. માર્કેટમાંથી હલકી કક્ષાનો 1200 રૂપિયાનો તેલનો ડબ્બો લાવીને બે દુકાનદારો તેના પર બ્રાન્ડેડ તેલની કંપનીના સ્ટીકર અને બૂચ લગાડી 1850 રૂપિયામાં વેચી દેતા હતા. આ બાબતે તેલની કંપનીના સ્ટાફને ખબર પડતા સ્ટાફે પોલીસની સાથે લિંબાયત ત્રિકમનગર ખાતે શ્રી દેવનારાયણ કિરાણા સ્ટોર અને શ્રી હરિઓમ સુપર સ્ટોરમાં ડમી ગ્રાહક બની તેલની ખરીદી કરવા ગયા હતા, જ્યાં બંને વેપારીઓએ નકલી તેલનો ભાંડો ફોટી ગયો હતો. લિંબાયત પોલીસે બંને દુકાનમાંથી તિરુપતિ કપાસિયા તેલના 3 ડબ્બા મળી આવ્યા હતા. પોલીસે નકલી તેલના 3 ડબ્બા, સ્ટીકર અને બૂચ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઉપરાંત શ્રી દેવનારાયણ કિરાણા સ્ટોરના માલિક લાલારામ કાંજુજી તેલી અને શ્રી હરિઓમ સુપર સ્ટોરના માલિક મદનલાલ ભેરુલાલ પ્રજાપતિ સામે ગુનો નોંધી ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. થોડા મહિના પહેલા પણ શહેરમાં ખાસ કરી શ્રમિક વિસ્તારોમાં આવેલી કેટલીક દુકાનોમાંથી ડુપ્લિકેટ તેલના ડબ્બા પકડાયા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.